ઉનાળામાં આવતી કેસર કેરી ભર શિયાળે ખેડૂતના બગીચામાં જોવા મળતા આશ્ચર્ય ફેલાયું છે. સામાન્ય રીતે ઉનાળામાં ડિસેમ્બર જાન્યુઆરી મહિનામાં કેસર કેરીના બગીચાઓમાં ફ્લાવરિંગ આવતું હોય છે. ત્યારબાદ માર્ચ એપ્રિલ મહિનામાં કેસર કેરી બજારમાં જોવા મળતી હોય છે. પરંતુ તાલાલા ગીરના એક mango ફાર્મમાં કેસર કેરીનું આગમન થયું છે. 2થી 5 કિલો નહીં પરંતુ 80 કિલો જેટલી કેસર કેરી આંબે ઝૂલતી જોવા મળી હતી. ખેડૂતોનું માનવું છે કે ગ્લોબલ વોર્મિંગના કારણે ઉનાળામાં પાકતી કેસર ભર શિયાળે આવી છે.
મારા બગીચામાં ચારેક મણ જેવી, આઠેક બોક્સ જેવી કેરી આવી છે અને આઉટ સિઝનમાં આમ કહેવાય તો શિયાળામાં, ચોમાસામાં આપણે મોર આવ્યો હતો અને શિયાળામાં કેરી ઉતરેલી છે અને કેરી પણ પાકેલી છે, મેં ખાધેલી છે, બહુ સ્વાદે પણ મીઠી છે અને બગડતી પણ નથી. ચોમાસામાં જે ફ્લાવરિંગ થયું હતું, અમને એવી હતું કે આ રહેશે નહીં કમોસમી કેરી, એટલે માવજત તો એમાં કોઈ બીજી કરેલી નહોતી. આપણે જે દેશી ખાતર ને એ અમે બગીચાઓમાં આપીએ છીએ, જે દેશી ખાતર છે, ચૂનો છે, અમુક ગૌમૂત્રનો છંટકાવ છે, એ રીતે ઓર્ગેનિક રીતે કરીએ છીએ આ બધી માવજત. આ પહેલાં કોઈ દી કેરી જોવા શિયાળામાં મળેલી નથી. આ બગીચો છે તો મારા દાદાના વખતનો, વિક્રમભાઈ કરશનભાઈ કોડિયાતર વખતનો, મારા દાદાના વખતનો બગીચો છે. 70-80 વર્ષ જૂના ઝાડ છે, તો એટલી કેરી કોઈ દી આવેલી નથી અમને સાંભળે ત્યાં લગી. કારણમાં તો મને પણ એવું લાગે છે ગ્લોબલ વોર્મિંગની અસર હોઈ શકે, કમોસમી કેરી આવેલી છે.
ઉલ્લેખનીય છે કે તાલાલાના ખેડૂતને કેસર કેરીનો 30 વીઘાનો બગીચો છે, જેમાં મોસમ વગર કેરીનો ફાલ પાક્યો છે. ભર શિયાળે આવેલી આ કેસરનો સ્વાદ અસલ ઉનાળામાં ખવાતી કેસર જેવો જ છે. હાલ આ બગીચામાં લટકતી કેસર કેરીએ આસપાસના વિસ્તારમાં કુતૂહલ સર્જી દીધું છે.
તાલાળા તાલુકામાં એક 70થી 80 વર્ષ જૂનો બગીચો છે, જે ખેડૂતનું નામ છે વિક્રમભાઈ કરશનભાઈ કોડિયાતર. આમનો બગીચો છે એ 80 વર્ષ જૂનો છે અને આ 80 વર્ષ જૂના આંબામાં કમોસમી વાતાવરણમાં બદલાવ આવવાને કારણે ચોમાસાના જુલાઈ માસ દરમિયાન ફ્લાવરિંગ આવેલું હતું અને એના 25-30 વીઘાના બગીચામાં માત્ર 3થી 4 આંબામાં જ આ ફ્લાવરિંગ છે, કમોસમી ફ્લાવરિંગ આવેલું હતું. આ ફ્લાવરિંગ આવવાનું મુખ્ય કારણ વાતાવરણનો બદલાવ છે. વાતાવરણના બદલાવ થવાને કારણે આંબાની અંદર જે હોર્મોન્સ હોય એ હોર્મોન્સ ચેન્જીસ થવાને કારણે આ રેર કેસીસમાં, એક્સેપ્શનલ કેસીસ કે અપવાદરૂપી ફ્લાવરિંગ આવેલું હતું અને એમાંથી એમને અત્યારે 2થી 3 મણ કેરી પણ મળેલી છે અને આ કેરી છે ખાવા માટે યોગ્ય છે, કંઈ વાંધો નથી, ટેસ્ટ પણ સારો છે. પરંતુ આવું ભાગ્યે જ બનતું હોય છે, એટલે આપણે આને કોમર્શિયલ ઉત્પાદન ન લઈ શકીએ, પરંતુ આ અપવાદરૂપ કેસીસ ક્યાંકને વર્ષે દર વર્ષે આવી રીતે અમુક આંબાઓમાં જોવા મળતા હોય છે. જી બિલકુલ, એવી ઘણી બધી વેરાયટીઓ છે, બારમાસી વેરાયટી કે 2થી 3 વર્ષ ફ્લાવરિંગ આવે છે, બરાબર, પરંતુ એમાં ટેસ્ટ એટલો બધો હોતો નથી અથવા તો એ કેરીઓની 2-3 વખત જે જાતમાં કેરીઓ આવે છે એવી જાતો છે મોસ્ટ ઓફ અથાણા માટેને વપરાતી હોય છે.
બરાબર. બાકી જે એનો નેચરલ ટેસ્ટ છે કે આપણી જે ફ્લાવરિંગ સિઝન છે એ ડિસેમ્બર જાન્યુઆરીમાં ફ્લાવરિંગ આવે અને જ્યારે ફ્રૂટ તૈયાર થાય એપ્રિલ મે મહિનામાં ત્યારે જે ટેસ્ટ આવે છે એ બીજા ફળમાં આવતો નથી.